વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સમગ્ર રાજ્યની અંદર જોવા મળી રહી છે. દિવાળી બાદ પણ રાજ્યની અંદર વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ દેખાઈ રહ્યો છે. ડભોઈ પંથકમાં છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદને કારણે ખેડૂતોને માવઠાની સીધી અસર જોવા મળી છે. ડભોઈ તાલુકામાં આશરે 45% જેટલા ખેડૂતો ડાંગરના પાક ઉપર નિર્ભર હોય છે, ત્યારે ડભોઈ તાલુકાના વિવિધ વિસ્તારો જેવા કે વઢવાણા, કુકડ, પાનખર, વસઈ, દંગીવાડા, કબીરપુરા સહિતના ગામોમાં ડાંગરના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું છે. ડાંગરનો પાક ઉત્પાદન લેવાની તૈયારી હોય તેવામાં જ માવઠું વરસતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તો આ સાથે જ ખેડૂતો ચિંતાતુર બન્યા છે. સરકાર સમક્ષ ખેડૂતો નુકસાની પામેલા પાકનું વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ મિલન કુમાર ભલાભાઈ રાજપૂત. મારું ખેતર ખાંડીવાવ મોડલ ફાર્મ રોડ પર આવેલું છે. મહા મુસીબતથી ડાંગરની વાવણી કરી હતી. અત્યારે હાલમાં દિવાળી ગઈ, જેમ તેમ કરીને દિવાળી કરી. અમારી જોડે પૈસા નહોતા તો પણ છતાં અમે વાવણી કરી. ખાતર બિયારણ મોંઘું અને અત્યારે કુદરતી આફત આવેલી છે તો અમને ખેતરમાં ભારે નુકસાન છે. તે અત્યારે ખેતરમાં જોઈ લીધું છે.
શું થયેલું છે?
ડાંગરની વાવણી કરી, અત્યારે ડાંગર ટોટલી લોસ છે.
એટલે કેવી રીતના વરસાદ પડ્યો?
વરસાદના કુદરતી આફતથી ટોટલી ડાંગર લોસ છે.
કેટલો ખર્ચો થયો?
હશે આશરે 30થી 40 હજાર રૂપિયા તો ખર્ચો લાગે જ છે.
કેટલો ટાઈમ લાગે પાકતા?
4 મહિના.
તો બધું ફેલ ગયું?
ટોટલી ફેલ છે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.